બંધારણ સાથે છેડછાડ કરવાની વાત પણ કરશો, જો અમારો ઇતિહાસ બદલવાની વાત કરશો તો તમારો ઇતિહાસ બદલતા અમને વાર નહીં લાગશે.
आंबेडकर की, डॉक्टर भीमराव आंबेडकर की
જય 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 ભીમ, જય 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 ભીમ.
જય આદિવાસી, જય ભીમ. આજરોજ મારા ભગવાન ડૉક્ટર બાબા સાહેબની જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે ધરમપુર તાલુકાના આદિવાસી સમાજના દરેક યુવાનો, વડીલો અને બહેનો સાથે હારદોરા કરવામાં આવ્યા. સાથે આપના માધ્યમથી એક જ વાત કરવા માંગુ છું કે જે કરોડો વંચિત અને શોષિત લોકોના જે મુક્તિદાતા છે એવા ડૉક્ટર બાબા સાહેબે જે બંધારણ આપેલું છે એમને બચાવવું હોય તો ગામે ગામ ભીમ સૈનિકો પેદા થવું પડશે. અને વાત કરે છે અમુક લોકો ચારસો પાર કરીને બંધારણને ખતમ કરવાની, એમને પણ હું તો ઓપન ચેલેન્જ કરું છું કે ગામે ગામ ભીમ સૈનિકો તૈયાર થઈ ગયેલા છે. બંધારણ સાથે છેડછાડ કરવાની વાત પણ કરશો, જો અમારો ઇતિહાસ બદલવાની વાત કરશો તો તમારો ઇતિહાસ બદલતા અમને વાર નહીં લાગશે. આજ રોજ જે valsad ખાતે જય ભીમ યુવા ગ્રુપ દ્વારા જે મારા ભગવાન અને સંવિધાનના રચયિતા બાબા સાહેબની જન્મજયંતિના ઉજવણીના ભાગરૂપે જે આયોજન કર્યું, તમામ આયોજક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. સાથે જમવાનો ટાઈમ થઈ ગયો છે એટલે મારે વધુ કહેવાનો અવકાશ નથી, પરંતુ મારે જે આજે મને બે શબ્દો બોલવાનો આ સ્ટેજ પર જે મોકો આપ્યો છે, મારે એટલું જ કહેવું છે કે અહીંયા બહેનો ઘણી સંખ્યામાં બેઠી છે, ત્યારે મારે બહેનોને એક જ વિનંતી છે કે આપણી બહેન દીકરીઓને હંમેશા ભણાવો, ગણાવો, તલવાર ચલાવતા શીખાવો. એને હવે પપ્પાની પરી નહીં, આપણા સમાજની સિંહણ બનાવવી પડશે એ દરેક બહેનો યાદ રાખવી પડશે. કારણ કે કલ્પેશ પટેલ જ્યારે ભણતો, ડિપ્લોમા કર્યું, ડિગ્રી કર્યું, ડિપ્લોમા કર્યું ત્યારે ફેલ થઈ ગયો. ફેલ થઈ ગયો એટલે કલ્પેશ પટેલ મંદિરે જવા લાગ્યો. મંદિરે જવા લાગ્યો એટલે ભગવાનને કીધું કે ભાઈ પાસ કરી દેલો, હવે કેટલી વાર ફેલ કરવાનો? પછી જ્યારે ખબર પડી, સંવિધાન જ્યારે વાંચ્યું, સંવિધાન જ્યારે વાંચ્યું ત્યારે ખબર પડી આ મેં તો આ દેશનો માલિક છે, આ નોકરો આપણને આદેશ કરવા આપે છે કે નોકરોથી કલ્પેશ પટેલ નથી કરવા ગભરાતો. એ વાત કહેવા માટે valsad ખાતે આવ્યો છું. કલ્પેશ પટેલ એ વાતથી ફરક નથી પડતો કોણ શું કરે છે, કલ્પેશ પટેલ એ વાતથી ફરક પડે છે. આજે જ્યારે એક દીકરી અહીંયા આવે છે ને સ્ટેજ પર, ત્યારે પેલા બાબા સાહેબ અને આપણા જે રચયિતા છે એમને પગે લાગે છે અને પછી પોતે પોતાનું પરફોર્મન્સ રજૂ કરે છે. કલ્પેશ પટેલને એ વાતથી મહત્વ છે, કારણ કે અનેક યુવાનો તૈયાર થઈ ગયા છે. એક ભાઈ આપણા બોલ્યા કે આપણા શહેરોમાં તો જાગૃતિ આવી ગઈ છે, પણ હવે ગામડાઓમાં જે પેલા ધાગા બાંધે છે ને હાથ પર, એમનાથી ચેતવાની જરૂર છે. હું આ તમને ખાતરી આપવા માટે આવ્યો છું, ગામડામાં પણ અનંત પટેલ અને આખી એની એક ટીમ તૈયાર થઈ ગઈ છે. જે કોઈ પણ આવા ધાગા બાંધે ને એને ઘર ભેગા કરવાની તૈયારી સાથે આવ્યા છે. કોઈ પણ અન્યાય થાય, કોઈ પણ કચેરીમાં અન્યાય થાય ને તો યાદ કરજો, આ કલ્પેશ પટેલ જેવાને તેવી ભાષામાં જવાબ આપવાની તાકાત રાખે છે. મોત કાલ આવતું હોય તો આજે આવે, કલ્પેશ પટેલને ફરક નથી પડતો. પણ દરેક યુવાનોને વિનંતી કરવા આવ્યો છું, અન્યાય સામે હંમેશા તાકાતથી બોલજો. જય ભીમ, જય આદિવાસી.